આજ રોજ આઠ માર્ચ એટલે કે વુમન્સ ડે. સિહોરની વિવિધ મહિલાઓ દ્વારા વિવિધ ક્ષેત્રોમાં તેમનું મહત્ત્વનું યોગદાન આપવામાં આવેલું છે, ત્યારે આ દિવસની ઉજવણીના ભાગરૂપે તે મહિલાઓ દ્વારા આપવામાં આવેલી પ્રતિક્રિયા.
મારું નામ ઈલા રાજેન્દ્રકુમાર જાની છે. હું પોતે વ્યવસાયે વકીલ છું અને ઘણા વર્ષોથી ગામની અનેક સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલી છું અને બહેનો માટેના ઘણા બધા કાર્યો કરી રહી છું. આજે સૌ પ્રથમ તો હું બધા બહેનોને મહિલા દિનની શુભેચ્છા પાઠવું છું અને મને લાગે છે કે ખરેખર હમણાં જ મારા દેરાણીએ મને જે વાત વાત કરી કે ભાઈ ખરેખર નારી છે એ અબળા રહી જ નથી, પણ હા નથી રહી, પણ એ ક્યાં કયા વર્ગમાં, એ એવા વર્ગમાં કે જે ઉચ્ચ વર્ગ છે અથવા તો ઉચ્ચ મધ્યમ વર્ગ છે એમાં નારી અબળા રહેલી નથી. હકીકતે તમે જુઓ તો પછાત વર્ગોમાં કે સાવ નીચલા વર્ગોમાં નારી છે એ અબળા જ રહેલી છે. એને કોઈ દિવસ પુરુષોએ આગળ આવવા દીધી જ નથી અને દેતા પણ નથી. ભલે એક એ જ કોમની અંદર સ્ત્રીઓ પોતે કમાય છે, પોતે ઘર ચલાવે છે, પોતે બાળકોને મોટા કરે છે, બધું જ કરે છે, છતાં પણ પુરુષનું વર્ચસ્વ એટલું ને એટલું જ રહેલું છે. હકીકત સાચી છે કે હવે આપણે બંગાળનો એક મોટો જ કિસ્સો જાણીએ છીએ કે પુરુષે પોતાની પત્નીના ઓલાથી આત્મહત્યા કરી, પત્નીના અત્યાચારથી આત્મહત્યા. જે પુરુષ છે પોતે એન્જિનિયર હતો, એન્જિનિયર IT કંપનીમાં એન્જિનિયર કક્ષાનો પુરુષે પણ આત્મહત્યા કરવી પડી. તો એ બનાવો પણ આપણે નારી જગત માટે બહુ શરમજનક છે કે શા માટે આવું કરવું જોઈએ. દરેક જગ્યાએ જેન્ડર જે છે એ તો છે જ, સ્ત્રી એ સ્ત્રી છે, પુરુષ એ પુરુષ છે, સ્ત્રીએ સ્ત્રીનું કામ કરવાનું છે, પુરુષે પુરુષનું કામ કરવાનું છે, બંને સાથે મળીને કામ કરવાનું છે. કોઈ દિવસ સ્ત્રી છે એ પુરુષ સમોવડી બની શકે જ નહીં. ઈશ્વરે પણ એવી જ રચના કરેલી છે કે પુરુષ છે એ બળવાન જ છે, સ્ત્રી છે એ થોડી નબળી જ રહેવાની છે. ગમે એટલી તાકાત હોય, આપણે જોયેલું છે, પિક્ચરોમાં પણ જોતા હોઈએ છીએ કે જ્યાં સ્ત્રી police ઇન્સ્પેક્ટર હોય છે તો એ પણ ગુંડાના હાથે ઘણીવાર માર ખાતી જોઈ છે. અને હકીકતમાં પણ એવું બને પણ છે કે સ્ત્રી પોલીસમાં ગમે એટલા ઊંચા હોદ્દે પહોંચી જાય પણ છતાં એ સ્ત્રીની કોમળતા છે, ઈશ્વરે જે કોમળતા આપેલી છે એ કોમળતાને કારણે એ અમુક કામ કરી શકતી નથી. ના, અત્યારે ઘણી સ્ત્રીઓ આગળ વધી છે, પાયલોટ બની છે, અવકાશમાં જઈ રહી છે, ઘરનું રસોડું પણ સંભાળે છે, નોકરી પણ કરે છે, બધું જ કામ કરે છે સ્ત્રીઓ. અને સ્ત્રી જેટલું કામ કોઈ નહીં કરી શકે. સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે ટ્વેન્ટી ફોર બાય સેવન સ્ત્રી કામ કરતી હોય છે. સવારે વહેલી ઉઠી અને બાળકોને સંભાળે છે, પુરુષને જ્યારે નોકરીએ જવું છે ત્યારે એને ટિફિન તૈયાર કરે છે, ઘરમાં રહેલા મા બાપને, જે પોતાના મા બાપને છોડીને આવી છે એ પણ પોતાના સાસરીએ મા બાપને સંભાળી અને એનું પણ સાર સંભાળ રાખે છે. પણ ખરેખર સમાજે આ સ્ત્રીની દરેક અવસ્થાનો કે દરેક કામનો કોઈ રિવોર્ડ આપેલ નથી. જો સુપ્રીમ કોર્ટે એમ પણ કીધું છે કે જો આ રિવોર્ડ આપણે ગણીએ તો પુરુષની આવક કરતાં સ્ત્રીની આવક વધી જવી જોઈએ અને એ વધુ જ હોવી જોઈએ. કયો પુરુષ છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન કામ કરે છે? એ પોતે છ કલાક, આઠ કલાક, વધીને દસ કલાક કામ કરે છે. પછી બાકીના ચૌદ કલાક, ચાલો દસ કલાક કામ કરતો પુરુષ છે એ ચૌદ કલાક શું કરે છે? એ નથી બાળકોને સંભાળતો, નથી ઘરના કામમાં મદદ કરતો કે નથી બીજું કાંઈ કરતો. અને છતાં પણ પુરુષ છે એ પોતે એમ જ કહેતો હોય છે કે મારો આમ કરવું જ પડશે ને આમ થવું જ પડશે. નો ડાઉટ અત્યારે સ્ત્રીઓ પણ હવે સબળી બનતી જાય છે અને આવા પુરુષોને જવાબ પણ આપતી થાય છે. અને જરૂર છે સમાજની અંદર બંનેની ઇક્વાલિટીની જરૂર છે, બંને સમાન કામ કરવાની જરૂર છે, બંને સમાન રીતે જીવવાની જરૂર છે. તો સ્ત્રી છે એ કોઈ દિવસ બળવો કરશે નહીં અને સમાજની અંદર પુરુષની આત્મહત્યાના બનાવો બનશે નહીં. કારણ કે એકલી સ્ત્રીનો જ વાંક નથી હોતો, હંમેશા તાળી બે હાથે પડે છે, ભલે સાઠ ટકા ને ચાલીસ ટકા. હું એમ નથી કહેતી કે પૂરેપૂરો સ્ત્રીનો જ વાંક હશે. આ આત્મહત્યા બંધ થઈ એમાં છાપાઓમાં બહુ ચગાવ્યું કે ભાઈ પુરુષે આમ કરવું પડ્યું સ્ત્રીની ઓલાથી, પણ કે એવા પુરુષો કેટલા સમાજની અંદર? એવા પુરુષો કેટલા? એક ટકો. હું તો કહું છું એક ટકો પુરુષો જ એવા છે કે જે આવું અત્યાચાર સહન કરતા હશે. બાકી મોટાભાગના પુરુષો કોઈ અત્યાચાર સહન કરતું જ નથી અને પુરુષના સ્વભાવમાં અત્યાચાર સહન કરવાનું આવ્યું જ નથી. આપણે મનુ ભગવાન વખતથી આપણે જોઈએ તો ત્યારથી પણ પુરુષે કોઈ દિવસ સહન કરવાનું આવ્યું જ નથી. માટે આવા એકાદ દાખલામાં લઈ અને સ્ત્રીઓને વગોવી નાખવી, એ સ્ત્રીઓને ખરાબ કહેવી એ ખોટી વસ્તુ છે. હકીકતે સ્ત્રીઓ છે એ પોતે ઘર સંભાળ, હું પોતે છું, હું પણ ઘર સંભાળું છું, નથી સંભાળતી, અને અમે પણ સામાજિક કાર્ય કરીએ છીએ, બધું જ કરીએ છીએ, બધું જ થઈ શકે છે, બધાને બેલેન્સ કરી શકીએ છીએ. છતાં પણ શા માટે સ્ત્રીને શું કામ નબળી ગણવામાં આવે છે? એટલે સ્ત્રી છે એ નબળી નથી. સ્ત્રી જેટલી સબળા છે, આપણી માતા નવ દુર્ગાનો દાખલો લ્યો, એ સ્ત્રી અને પ્રકૃતિ બે સમાન વસ્તુ છે. પ્રકૃતિ ન હોય તો પણ સમાજ ન હોય, સ્ત્રી ન હોય તો પણ સમાજ ન હોય. એટલે સ્ત્રી અને પ્રકૃતિ બે એક સરખા છે, એને જાળવવી છે. જેમ પ્રકૃતિને જાળવવી છે એમ સ્ત્રીને પણ જાળવવી જરૂરી છે. જો સ્ત્રીને તમે પ્રેમથી રાખશો, જાળવશો, તો એ સ્ત્રી કોઈ દિવસ અવાજ ઉઠાવવાની નથી. એ હંમેશા સમાજને આગળ લાવવા અને સમાજ કેમ આગળ લાવે આવે એનો જ પ્રયત્ન સ્ત્રી કરતી હોય છે. તમે જુઓ, ઘરમાં બાળકમાં દીકરો અને દીકરી બેનો ઉછેર કોણ કરે છે? માતા જ કરે છે, એક સ્ત્રી જ કરે છે. અને એ જ સ્ત્રી બાળકને કોઈ દિવસ છોકરાને એવું નથી સમજાવતી કે તારે આમ જ કરવાનું, તારે આમ જ કરવાનું. એ બંને બાળકને સરખે સમાન રીતે ઉછેરે છે અને સરખી રીતે જ બધું કામ થતું હોય છે. એટલે સ્ત્રીનો જે આ સમાજની અંદર હિસ્સો છે એ અમૂલ્ય હિસ્સો છે, જેનું કોઈ મૂલ્ય જ થઈ શકે નહીં. છતાં પણ સમાજ સ્ત્રીને ખબર નહીં કેમ દબાવવામાં આવે છે અને જેમ તમે સ્પ્રિંગને દબાવો એમ ઉછળે, એમ હવે સમાજની અંદર સ્ત્રીઓ ભણતી થઈ છે, આગળ આવતી થઈ છે, એટલે એને સમાન ગણો. તમે એને સરખી વ્યવસ્થિત રાખો, એને સમાન ગણશો તો કોઈ સ્ત્રી કાંઈ કરશે નહીં. માટે આજ માટે આજે એક દિવસ મહિલા દિવસ ઉજવવો એ જરૂરી નથી. મહિલાઓ માટે કાયમ કામ કરવાનું, જેટલું પુરુષો માટે કરીએ છીએ એટલું જ મહિલાઓ માટે કામ કરવાનું. ભલે સરકારે તેત્રીસ ટકા આપી દીધા ચૂંટણીમાં કે ભાઈ બહેનો, પણ શું કરે છે એ બહેનો જઈને? મહિલા સરપંચ, હમણાં જ પેપરમાં આવ્યું કે મહિલા સરપંચના પતિઓએ કામ કરવાનું નથી, મહિલાઓએ કરવાનું. અરે જે મહિલા ઘરનું બજેટ જાળવતી હોય એને આખી દુનિયાનું બજેટ બનાવતા આવડે અને આખી દુનિયા ચલાવી શકે, શું કામ ન ચલાવી શકે? પરંતુ પુરુષો કાયમ માટે એમ કહેતા હોય છે કે મારી સ્ત્રી તો ચૂંટાણી, હવે એ કામ એ કરશે, ફક્ત બેન છે એ સહી જ કરવા જતા હોય છે. સરપંચ હોય કે નગરપાલિકાના પ્રમુખ હોય કે મેયર હોય, મોટા ભાગે દરેક સ્ત્રીઓના પુરુષો જ કામ કરતા. હા, ઉચ્ચ લેવલે બધી સ્ત્રીઓ કામ કરે છે, જેમ કે નિર્મલા સીતારામન જે આપણી નાણામંત્રી છે, એણે આપણા દેશનું બજેટ બનાવ્યું. જો એ આપણા દેશનું બજેટ બનાવી શકતી હોય તો સ્ત્રી બધું જ કરી શકે. એટલે સ્ત્રી કાંઈ ન કરી શકે એવું નથી.
આપણા રાષ્ટ્રપતિ તે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે, એ પણ કેટલું સરસ કામ કરે. એ કેવી એ કેવી કોમમાંથી આવે છે? એક વખત એક પત્રકારે એમ પૂછ્યું હતું એમને કે તમે શા માટે મેકઅપ કરતા નથી? ત્યારે એમણે કીધું કે હું જે એરિયામાંથી આવું છું ત્યાં ખાણ જે છે એ ખાણમાંથી આ બધું મેકઅપનું જે બનાવવા માટે જે પાવડર આવે છે એ પાવડરથી ખાણ ખોદતા બહેનોને અને ભાઈઓને શ્વાસની તકલીફ થાય છે. તો મારા જ વિસ્તારના આદિવાસી ભાઈઓ બહેનોને જો આવી તકલીફ થતી હોય તો હું મેકઅપ કેમ કરું? તો વિચાર કરો કે રાષ્ટ્રપતિ કક્ષાની વ્યક્તિ પણ આવું વિચારી શકે છે. એટલે બહેનો ખૂબ સરસ કામ કરી શકે, ખૂબ ઊંચો ઉચ્ચ હોદ્દા ઉપર જઈ શકે એમ છે. ફક્ત એને ઘરમાંથી આગળ લાવવાની જરૂર છે. જો ઘરના દરેક સભ્યોનો સહકાર સહકાર હોય તો જ સ્ત્રી આગળ. આજે હું પોતે સામાજિક કાર્ય કરવા આટલી બહાર નીકળી શકું છું, ક્યારે નીકળી શકું છું? મારા ઘરનાનો સહકાર છે. આજે મારા ઘરના મારા હસબન્ડ છે, મારા અમે અમે જોઈન્ટ ફેમિલી છે, મારા સાસુ છે, મારા પતિ છે, મારે દેરાણી છે, દેર છે. મારા દેરાણી એમ કે હું ઘરમાં રસોઈ નહીં કરું કાલથી, તો હું નીકળી શકું? ન નીકળી શકું. એટલે ઘરની અંદર દરેક ઘરની વ્યક્તિનો સપોર્ટ હોય તો કોઈ પણ સ્ત્રી બહાર નીકળી શકે અને કામ કરી શકવાની જ છે, એમાં કોઈ ઓલો નથી. પણ ઘરના એ પોતે સપોર્ટ આપવાની જરૂર છે. તો સ્ત્રીઓને અંતમાં એટલું જ કહીશ, દરેક સ્ત્રીઓ છે એ માનસિક રીતે અને શારીરિક રીતે જો મજબૂત બનશે તો કોઈ તેને પાછી પાડી શકશે નહીં અને તે હંમેશા આગળ આવી શકશે. હેપી વુમન્સ ડે. જય હિન્દ, જય ભારત.
અ, મારું નામ કલ્પના સોનાવને. હું કે જે મહેતા જનરલ હોસ્પિટલમાં એઝ એ ઓપરેશન્સ હેડ કામ કરી રહી છું અને આજે ખૂબ સૌભાગ્યની વાત છે કે અમે કેજે મહેતા ટીબી હોસ્પિટલ ટ્રસ્ટમાં વિશ્વ નારી દિવસની ઉજવણી કરી રહ્યા છે અમારી બધી જ બહેનો સાથે. અમારી અ, કર્મચારી બહેનોમાં સપોર્ટિંગ સ્ટાફ એટલે ક્લાસ ફોરથી લઈને ડૉક્ટર સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ બધા જ એક સાથે સેલિબ્રેશન કરી રહ્યા છે. અ, બહુ જ અ, ખુશીની વાત છે કે બધાએ પોતાના અ, જે ડિફરન્સીસ હતા અથવા અ, અ, ચોથા વર્ગનો કર્મચારી અને અ, ઉપરી વર્ગનો કર્મચારી, એ જોઈને બહુ જ ખુશી થઈ રહી છે કે બધા એક સાથે સેલિબ્રેશન કરી રહ્યા છે. અમુક બહેનો તો એવી છે કે જે ત્રીજી પેઢી અહીંયા કામ કરી રહી હોય અને કદાચ એવું હશે કે પહેલી વાર એમને ડૉક્ટર વાત્સલ્યા મેડમે એ બહુ જ માનપૂર્વક એમને ઇન્વાઇટ કર્યા છે, આમંત્રિત કર્યા છે અને એમને અપ્રિશિએટ પણ કર્યા છે. તો હું ડૉક્ટર વાત્સલ્યા મેડમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવી સરસ બહેનો માટે આવા નારી વિશ્વ દિવસને સેલિબ્રેટ કરવા, એટલે આ સેલિબ્રેશન જ એટલું ખૂબ સરસ છે. અને મારી હંમેશા ઈચ્છા એવી છે કે એક દિવસ નહીં, ત્રણસો પાસઠ દિવસ આવી જ રીતે બહેનો હળીમળીને કામ કરે અને દરેક દિવસ સેલિબ્રેટ કરે. તો પણ મારું બહેનોને એ ખાસ વિનંતી રહેશે કે તમારા પોતાના ખોરાકનું ધ્યાન રાખો, તમારા પોતાનું હાઇજીનનું ખૂબ ધ્યાન રાખો અને પોતાનું હેલ્થનું ખૂબ ધ્યાન રાખો અને ગવર્મેન્ટની જેટલી પણ બહેનો માટેની યોજનાઓ છે એનું તમે પૂછપરછ કરો. અગર તમને વાંચતા લખતા ના આવડતું હોય તો સલાહ લો. ઘણા બધા સલાહકાર કેન્દ્રો છે જે સ્ટેટ ગવર્મેન્ટ, ગુજરાત સ્ટેટ ગવર્મેન્ટે એસ્ટાબ્લિશ કરેલા છે. અને પોતા માટેનું જેટલું હોઈ શકે એટલું સારું જીવન જીવવાનું કોશિશ કરે. ફક્ત બલિદાન આપવું જીવન જીવવું એ જરૂરી નથી. સારું જીવશો તો તમારું પરિવાર પણ સ્વસ્થ રહેશે. બસ મારી બહેનોને એ જ અપેક્ષા છે અને બધા બહેનોને ફરી ફરી વિશ્વ નારી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બસ બધા સ્વસ્થ રહો, ખુશ રહો. Thank you so much. ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.
બોલો બોલો હરીશભાઈ, આવો આવો.
આજ તો તમારો દિવસ છે, મહિલા દિવસ. હા હા, આ તો તમે પોતે સ્વતંત્ર છો, હજી તમે રોટી બનાવી રહ્યા છો.
હા હા
આજે તમે શું કહેવા બે હા, આજ શું તમે કહેવા માગો છો તમારા મહિલા દિવસ બાબતમાં?
હા, ચાલો જમવા. આજનો દિવસ એટલે કે આઠમી માર્ચ. હું ત્રિવેદી દીપ્તિબેન વિશાલભાઈ, પૂર્વ સિહોર નગરપાલિકા પ્રમુખ, પૂર્વ જિલ્લા ઉપાધ્યક્ષ.
આજરોજ હું તમને લોકોને વાત કરું તો મહિલા દિવસ એટલે કે આઠમી માર્ચ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની દરેક મહિલાઓને હાર્દિક શુભેચ્છા. સાથે સાથે કહું તો આજના દિવસોમાં મહિલાઓ ઘણી બધી રીતના આગળ છે. અગાઉ પણ આપણે જોયું છે કે સતયુગમાં તે સત્યવતીનું નામ દેવામાં આવે છે. જ્યારે વનવાસનો સમય હતો તો સીતાજી માતા પણ ચૌદ વર્ષ વનમાં ગયા હતા રામજીની સાથે. તો ત્યાગની મૂર્તિ ગણાય ને એને કહેવાય મહિલા. સહનશક્તિની પણ મૂર્તિ ગણાય ને તો એ છે મહિલા. અત્યારના સમયમાં આપણે જોઈએ તો સહન થવું અને કરવું બહુ અઘરું છે. અને હું તો મહિલા તરીકે એમ જ કહેવા માગું છું કે સહન કરાય પણ નહીં. અને લોકોને એક વાત ચોક્કસ કહીશ કે બધા ભાઈઓ છે તે લોકો બહેનોનું સન્માન કરે, પોતાની દીકરીનું સન્માન કરે, બહેનનું સન્માન કરે, નારીનું સન્માન કરે, એવી જ રીતના દરેક મહિલાનું સન્માન કરવા જોઈએ. હું સિહોર નગરપાલિકાની પ્રમુખ હતી ત્યારે પણ અમે લોકોએ ઘણા બધા આવા મહિલા મંડળને સાથે રાખી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવ્યો હતો. ટાઉન હોલમાં ઉજવ્યો હતો. ત્યારે આપણા સિહોરના નામાંકિત મહિલા જે ગણપુલેના છે પન્નાબેન મહેતા, ઈલાબેન, અમે બધાએ સાથે રહીને ઉજવ્યો હતો. અને એમાં નગરપાલિકા દ્વારા જે ઉજવણી થઈ હતી તેમાં પણ અમે જે ચોથા વર્ગના કર્મચારી જે આવે છે એમનું સન્માન કર્યું હતું. એટલે હું તો એમ કહેવા માગું છું, દરેક મહિલાનું સન્માન કરવું જોઈએ કરવું જોઈએ. દરેક લોકો અત્યારે પોતાનું કર્મ કરે છે અને સાથે સાથે ઘર ઘરની પણ જાળવણી રાખે છે, ઘરની વ્યવસ્થા પૂરી કરે છે અને પોતાના બાળકોને ભણાવે છે, માતા પિતાની સેવા કરે છે, ગઢા માવતર હોય તો એમની પણ સેવા કરે છે. એટલે હવે એવો કોઈ સમય રહ્યો નથી. અને ધીમે ધીમે અત્યારના સમયમાં ધાર્મિક વૃત્તિ ઉપર પણ આપણી બહેનો ખૂબ આગળ વધી છે, દરેક ક્ષેત્રમાં આગળ વધી છે. સવારના પોરથી શરૂ કરીએ તો આખો દિવસ બહેનો ઘરનું કામ કરે છે, સાથે સાથે ઓફિસ પણ સંભાળે છે. કોઈ પણ ક્ષેત્ર હોય તો એમાં એ પોતાની ભૂમિકા સરસ બજાવે છે. તો હું આજના દિવસે એટલું ચોક્કસ કહીશ કે દરેક મહિલા મહિલા બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે ઘરના કામ કરતા જાઓ અને વિકાસના કામમાં પણ તમારો પણ વિકાસ થાય, બાળકોનો પણ વિકાસ થાય, તમારા માતા પિતાનું પણ નામ રોશન થાય, તમારા કુળનું પરિવારનું પણ નામ રોશન થાય, એવી એવા કામ કરો જેથી સમાજ પણ તમને યાદ રાખે. આ તકે હું તમે જે આવ્યા છો એવા હરીશભાઈ પવાર, તમને અને તમારી ટીમ જે મિલનભાઈ કુવાડિયા અને એમની ટીમ છે, જે મહિલાઓ આગળ જઈ અને આજના દિવસે એમને શુભેચ્છા તમે લોકો પણ આપો છો એક ભાઈઓ થઈને, તો તમને પણ હું બિરદાવું છું, અભિનંદન આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
બેન, તમારો કંઈક બીજો કામ અનુભવ તમારો શું છે બચપનથી જ લઈને?
બચપનથી રહીને કહું ને તો હું કંસારી બજારમાં મારું પિયર, મારા પપ્પાનું નામ જીભાઈ ગોર તરીકે આખા ગામમાં ઓળખાય. ત્યાં હું રહી, ત્યાર પછી હું સાસરે અહીંયા જ્યારે આવી પંડ્યા ચોકમાં, ત્યારની વાત કરું તો અમે એક હું મારા લગ્ન થયા પછી મારે દીકરો થયો જેમનું નામ લક્ષ ત્રિવેદી છે. એ જ્યારે દોઢ વર્ષનો થયો ત્યારે હું કોમ્પ્યુટરના ક્લાસ કરવા જતી મહિલા મંડળમાં, અને મહિલા મંડળમાં જ્યારે હું ક્લાસ કરવા જાય ત્યારે મને પદ્માબેને કીધું કે દીપ્તિ, તું અહીંયા પણ સેવા આપ. તો મેં કીધું સારું, કાંઈ વાંધો નહીં, હું ઘરે પૂછું. અને મારા પતિદેવ એટલે કે મિસ્ટર મારા બંટીએ મને હા પાડી અને હું એ ત્યાં આગળ સેવા આપતી હતી. ત્યાં આગળ મેં કોમ્પ્યુટરના ક્લાસ કરાવતી હતી અને ત્યારબાદ વિવિધ લક્ષી મહિલા કેન્દ્ર છે ત્યાં આગળ, એમાં પણ મેં ફરજ બજાવી છે. એમાં આગળ જતાં જતાં મને પીએચસી ઉસરણમાં આશા વર્કર તરીકેની નોકરી મળી, તો મેં એ પણ સ્વીકારી. એટલે કહેવાય ને કે હું એક સાથે બે નોકરી કરતી, મંડળમાં પણ જાતી અને સવારે આશા વર્કર તરીકેનું પણ હું ફરજ નિભાવતી હતી. ત્યારબાદ હું પીએચસી ઉસરણમાં મારી કામગીરી જોઈ અને મનસ્વી મેડમ જે એમઓ હતા એ સમયે, એમાં મને પ્રમોશન એટલે એમ કહે ને કે માની ગણના કરી કામની, એમાં મને આશા ફેસિલિટર તરીકેની જવાબદારી મળી. એ પણ મેં ચાર પાંચ વર્ષ સુધી નિભાવી. અને એમાં જ્યારે હું ફરજ નિભાવતી હતી ને અચાનક મને સિહોરમાંથી ખબર મળ્યા કે વોર્ડ નંબર સાતમાં મારા મિસ્ટર પતિદેવ કહે એટલે કે ચાલો આપણે ફોર્મ ભરીએ ચૂંટણીમાં, અને એમાં અમારું ફોર્મ ભર્યું. વોર્ડ નંબર સાતમાં મને ખૂબ સારા મત મળ્યા, એક હજાર ને ચાલીસ મત મળ્યા. એટલે વોર્ડ નંબર સાતના દરેક મતદારોએ મને ઉમેદવાર, હું જીતી ગઈ એની અંદર. અને પછી પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ મને પ્રમુખ તરીકે બે હજાર ને અઢારમાં બેસાડી સિહોર નગરપાલિકામાં. એટલે પાંચ વર્ષ મેં એમાં પણ હું કામ કર્યું કોર્પોરેટર તરીકે. ત્યારબાદ ભાવનગર જિલ્લામાં પણ મને સ્થાન મળ્યું, એટલે કે એમાં પણ મેં મંત્રીની જવાબદારી, પછી ઉપપ્રમુખની જવાબદારી પણ નિભાવી છે. અત્યારે હું એક કાર્યકર છું ભારતીય જનતા પાર્ટીમાં, સાથે સાથે ઘરની જવાબદારી પણ નિભાવું છું. એટલે આમ હું કહું ને તો મહિલા દિવસ નિમિત્તે હું મારા અનુભવ પ્રમાણે કહું છું કે દરેક મહિલા કંઈ ને કઈ રીતે પોતામાં કંઈક એવી આવડત તો છુપાયેલી જ છે, પરંતુ આપણે લોકોએ એને સપોર્ટ દઈ અને એને બહાર લાવવાની છે, કેળવવાની છે. બસ આ જ વાત કહેવા માગું છું કે દરેક મહિલાને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
Start.
Uh, myself, uh, Doctor Pankajaksha K, uh, Principal of College of Dental Science and Hospital, Amargadh. I'm here to uh, represent uh, for the International Women's Day, which was celebrated in the Institute, to acknowledge the contribution of uh, women in various aspects of life and also to advocate the equality and empowerment. Today, uh, the leading uh, ladies of the institutions were uh, acknowledged, and also the class four, class three women were also acknowledged. We had invited Doctor Jigna Shah ma'am, the president of Indian Prosthodontic Society, as a guest of honor, and Doctor Kashmira, who, who is the president of Rotary Club Bhavnagar Vibrant Branch. Uh, and we are indeed uh, thankful for their uh, kind gesture, for the contribution they had made to make this event successful. And we have invited uh, Doctor Uh, Rajni Parikh and Janali Modi as a guest speakers to enlighten all the women on the most common uh, cancer amongst the women, breast cancer, and also to enlighten on, uh, P C O D and P C O S. And we are indeed thankful for everyone participating, and I wish, uh, all women all over the world a happy International Women's Day. Thank you.
ના ના.
નામ ચેતનાબેન પરમાર, સિહોર પૂર્વ નગરપાલિકા પ્રમુખ બોલું છું. આજે વિશ્વ નારી દિન એટલે મહિલા દિન છે કે વુમન્સ ડે છે, કે એને નારી તું નારાયણી કહેવામાં આવે છે. મહિલા દિન નિમિત્તે આજે જે નારાયણી કહે છે એ એમ કે સત્ય છે કે પુરુષ તો કમાઈને ઘરે લાવે છે, બાકી ઘર ચલાવવું, ઘરને મંદિર બનાવવું કે એ બધું નારી પોતે કરે છે. ને નારીના અનેક રૂપ છે કે જે એક મા તરીકે, એક બેન તરીકે, એક દીકરી તરીકે એ બધાય તે સંબંધ નિભાવી જાણે છે અને હસતી હસતી સહન કરી ને હસતી હસતી બધુંય તે પોતે એકદમ પોતાના પ્રયત્ન નિભાવી અને બધાને આનંદ ખુશીમાં રાખે છે. અને મા એક નારી એક માનું સ્વરૂપ તો છે, એમાં જે મોટી મા એટલે જગતની મા છે એ એક નારી છે, અને એક ઉમરાની મા એ પણ એક નારી છે. એટલે નારી તું નારાયણ કહેવામાં આવે છે. એટલે આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે આજે આઠ માર્ચે એની ઉજવણી થાય છે અને ગામો ગામ એની ઉજવણી બહુ સરસ રીતે થાય છે. અને જે નારી પોતાના જે કંઈ એની જવાબદારી છે એમાં પોતે જરાય ડગતી નથી, હસતા મોઢે પોતે પોતાના કાર્યમાં સિદ્ધ થાય છે અને બધાના મન જીતી અને એક નારી પોતે ઘરને મંદિર બનાવે છે. એટલે નારી એક સ્વતંત્ર બરોબર છે, પણ એને નારીને સ્વચ્છંદને કોઈ એને ચાન્સ મળવો ન જોઈએ. એટલે પોતે આજે નારીને હું વંદન કરું છું કે જે ઘરને પોતે સ્વર્ગ બનાવીને રાખે છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી કૃષ્ણ. હું જે નગરપાલિકા પ્રમુખ હતી ત્યારે અમે એક ઝાંસી કી રાણીનું એક પ્રતિમા મૂકેલી છે. એટલે એની ઉપરથી પણ ઘણાને એમ કે એને પોતે મળે છે એને કે એને પોતે એમાંથી શું લેવું, કઈ રીતે કરવું, એમ કે જે પોતે પોતાના બાળકને બાંધી અને પોતે ઝાંસી કી રાણી એટલે તલવાર રહી ને જે લડત લડી હતી એમાંથી તે ઘણાને જ્ઞાન મળે છે, ઘણાને ઉત્સાહ મળે છે. એ પ્રમાણે નારી અત્યારે દરેક ક્ષેત્રમાં અને દરેકમાં આગળ હોય છે કે નારી એક પુરુષ સમોવડી બનીને ખૂબ પોતે પોતાના પ્રયત્ન કરી બાળકોને સાચવી અને ઘર એક સંસારને ઘર મંદિર બનાવી અને એનો જે કંઈ જવાબદારી હોય એ પૂર્ણ કરે છે. જય શ્રી કૃષ્ણ.
ઓકે.
નમસ્તે. આજે આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તે બદલ બધાને શુભકામનાઓ આપું છું. હું પંચાસરા કાજલ આંગણવાડીમાં વર્કર બેન તરીકે રાજગર શેરીમાં ફરજ બજાવું છું. આજે મહિલા દિવસે મારે બધા લોકોને એ જ સંદેશો આપવો છે કે દીકરી જ્યારે ઘરે પિયરમાં હોય છે ત્યારે એમ કહે છે કે એ પારકી થાપણ છે, પછી સાસરે જાય છે તો એમ કહે છે એ તો બીજા ઘરેથી આવેલી દીકરી છે, તો દીકરીનું ઘર કયું? તે હું એમ કહું છું કે દીકરીનું ઘર એકેય ઘર એવું નથી કે દીકરી વગર બની શકે. અને આજે દીકરી છે, એક મહિલા છે, એ સમાજ બનાવે છે, આખો પરિવાર બનાવે છે અને દેશને પણ આગળ લાવે છે. આજે મહિલા દિવસને દિવસે હું નરેન્દ્રભાઈ મોદીને પણ આગળ રાખું છું અને એમ કહું છું કે તેઓએ અમારે સ્ત્રીઓ માટે ઘણું બધું આગળ રાખ્યું છે. અમારી આંગણવાડીમાં બધા જ ભરતી માત્ર મહિલાઓ માટે જ થાય છે અને તેઓને આગળ લાવે છે અને અમને સમજાવવામાં આવે છે કે દીકરીઓને, મહિલાઓને, કિશોરીઓને આગળ લાવો અને એને સમજાવો. એમને ભણતર અટકે છે તો એની માટે પણ ઘણા પ્રયાસો કરે છે કે તેઓ ફરીવાર ભણે. અને એવી જ રીતે આજે ઘણી કિશોરીઓ ફરીવાર ભણતી થઈ છે અને તેઓને જોબ પણ મળે છે અને તેઓ હંમેશા અમને કહે છે કે બેન, તમારા આવા પ્રયાસોથી અમે આજે આગળ આવ્યા છીએ. તે બદલ આજે મહિલા દિવસ છે તે બદલ આપ સૌનો શુભકામના.
અને આજે મારો એક બીજો જાત અનુભવ કહું છું કે હું ખેડા જિલ્લામાં જન્મેલી દીકરી, જે મારા પપ્પા પીજીવીસીએલમાં નોકરી કરતા હતા, પછી તેમની બદલી અહીંયા ભાવનગર થઈ, તો પછી મારે અમારે તો સમાજમાં ભણાવવાની ના હતી દીકરીઓને, તો નવ ધોરણ ભણી હું, પછી દસ ધોરણ ભણી હું, પછી મારા મેરેજ થઈ ગયા અગિયારમામાં આવી એટલે, પછી મેરેજ થઈ ગયા એટલે મારા ઘરનાએ મને સપોર્ટ કર્યો કે ના, તારે ભણવું છે, તો કીધું હા. પછી મારે એક દીકરો હતો અને પછી મેં બારમાની એક્ઝામ આપવા દસ વર્ષ પછી બે હજાર ત્રણમાં મેં દસમા ધોરણની એક્ઝામ આપી અને બે હજાર તેરમાં દસ વર્ષ પછી મેં બારમાની એક્ઝામ આપી. પછી મેં કોલેજ કર્યું અને એમએ પણ કમ્પ્લીટ કર્યું અને આજે હું જોબ કરું છું. પહેલાં પણ હું મામલતદારમાં જોબ કરતી હતી અને હવે હું આંગણવાડીમાં નોકરી કરું છું. તે બદલ ઘરનાનો પણ સપોર્ટ એટલો હતો, જેઓ અમને આગળ રાખે છે અને આગળ રાખવા પુરુષોને પણ હું એમ કહીશ કે તેઓ હંમેશા દીકરીઓને, વહુને તમે સાથ સહકાર આપો, એ આગળ ભણશે અને કાંઈક કરશે તો દેશ પણ આગળ આવશે. એકલા જેન્ટ્સથી આગળ દેશ ન આવે, સાથે સાથે નારી શક્તિ પણ ભણશે તો દેશ આગળ આવશે. એ માટે બધા જ પુરુષ સમાજને તે મારી વિનંતી છે કે નારી શક્તિને આગળ લાવો અને તેમને સપોર્ટ કરો. જય હિન્દ.